નમસ્કાર મિત્રો, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રણાભાઈ પારકી, બાપ બનાસકાંઠા. આઈએ જોઈએ આજના મુખ્ય સમાચાર.
નામ ગોવિંદભાઈ આચાર્ય ભડવેલ, શિક્ષક, ગંગાસર પ્રાથમિક શાળા. આજના આ શુભ પ્રસંગે મારા વિદ્યાર્થી, ગંગાસર શાળાના વિદ્યાર્થી, ભડવેલ શાળામાં પણ તેઓએ મારા અને વિષ્ણુભાઈ સાહેબની જોડે શિક્ષણ લઈ અને એક તરવરીયો યુવાન કલ્પેશભાઈ ભગવાનભાઈ ધરાધરા ગામના ગૌરવરૂપ એવા મારા વિદ્યાર્થીનું આજે હું ગૌરવ સાથે કહી શકું કે બધા અલગ અલગ ફિલ્ડ અપનાવતા હોય છે. કોઈ ડૉક્ટર, એન્જિનિયર, શિક્ષક, બધા ફિલ્ડોમાં જતા હોય છે અને સેવા કરતા હોય છે. કલ્પેશભાઈનું સ્વપ્ન છેકથી નાનપણથી હોશિયાર તરવરિયા યુવાન, એમને થયું કે બધા ફિલ્ડો કરતાં હું કંઈક અલગ જ જગ્યાએ મારું ભારત માતાને ઋણ ચૂકવું એવી અપેક્ષાથી તેઓએ આર્મીમાં જવાનું નક્કી કર્યું. તેઓએ જુદી જુદી જગ્યાએ આર્મીની સખત ટ્રેનિંગ કરી. બધા ભારતના યુવાનો જ્યાં ટ્રેનિંગ લેતા હતા એ જગ્યાએ પોતે ટ્રેનિંગ લઈ અને ભારત માતાના સપૂતો છે એમની સાથે મળવાનો, કેવી ટ્રેનિંગો હોય છે, હાર્ડવર્ક કર્યું અને તેઓએ ટ્રેનિંગ પૂર્ણ કરી અને અત્યારે માદરે વતન ધરાધરા પધાર્યા છે. સમાજનું ગૌરવ વધાર્યું છે, શાળાનું ગૌરવ વધાર્યું છે, શિક્ષક તરીકે અમારું ગૌરવ વધાર્યું છે, માત પિતાનું ગૌરવ વધાર્યું છે. અને એટલા માટે કહેતા હોઈએ છે કે જનની જણે તો ભક્ત જણજે, ક દાતા ને ક શૂર, નહીતર રેજે વાંચણી મત ગુમાવીશ તારું નૂર. આ જે શૂરવીર તરીકેનું જે પોતે પોતાનું કામ કર્યું છે એનાથી અનહદ આનંદ છે. ગ્રામજનોએ આજે જે આ ભાઈ કલ્પેશભાઈનું જે સ્વાગત કર્યું એનાથી બીજા યુવાનોનો પ્રેરણા મળશે, બીજા યુવાનો જોડાવા માટે તત્પર થશે. ગામ લોકોને, વિદ્યાર્થી મિત્રોને, નાના મારા ભૂલકાઓને એક પ્રેરણાનો સ્ત્રોત બન્યા છે. આજે ખૂબ આનંદ અનુભવું છું. સ્વાગત કરનારા દરેક વડીલોને ખૂબ હર્ષ સાથે જે સ્વાગત કર્યું એના માટે અમને ખૂબ આનંદ છે. ગંગાસર શાળા, ભડવેલ શાળા, ગુરુજનો હંમેશા જે કલ્પેશભાઈના જે આ ગૌરવપૂર્ણ પોતાને આર્મીમાં જોઈન થવાનું જે ગૌરવ પ્રાપ્ત થયું છે એના માટે અમે ખૂબ ખુશ છીએ. આભાર. ભારત માતા કી જય. જય જવાન, જય કિસાન. અસ્તુ.
જય હિન્દ.
મળદ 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 મળદ.